હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે બનાવીશું Lasaniya sev mamra. એકવાર બનાવી મહિના સુધી ખાઈ શકાય એવા એકદમ ટેસ્ટી અને ચટપટા આ સેવ મમરામાંથી તમે સૂકી ભેળ પણ બનાવી શકો છો. એકદમ સિમ્પલ રેસીપી છે અને ખૂબ જ ઓછા સમયમાં બની જાય છે. તો હું છું નિરાલી અને Nirali's Kitchenમાં તમારું સ્વાગત છે. તો ચાલો રેસીપી શરૂ કરીએ. તો sev mamra બનાવવા માટે સૌથી પહેલાં આપણે આઠથી દસ લસણની કડી લઈશું અને એને ખલમાં અધકચરી વાટી લઈશું. એકદમ ફાઇન પેસ્ટ નથી બનાવવાની, અધકચરી વાટવાની છે. તો લસણ મેં અત્યારે વાટીને તૈયાર કરી લીધું છે, તમે જોઈ શકો છો. તમારે પણ આ જ રીતનું લસણ વાટીને તૈયાર કરવાનું છે. ત્યાર પછી મેં અહીંયા ત્રણથી ચાર લીલા મરચાંના ટુકડા, થોડી કોપરાની સ્લાઈસ, દાળિયા, શિંગદાણા અને મીઠા લીમડાના પાન લીધા છે. હવે આપણે મમરાને શેકી લેવાના છે. તો એક મોટી કઢાઈ લઈ ગેસની ફ્લેમ સ્લો રાખીને અઢીસો ગ્રામ જેટલા મમરાને આપણે શેકી લેવાના છે. લગભગ ચારથી પાંચ મિનિટ જેટલો સમય લાગે છે મમરાને શેકાવામાં. તમે કોઈપણ વેરાયટીના મમરા લઈ શકો છો. આમ તો જે પેકેટ્સમાં મમરા આવે છે એ ક્રિસ્પી જ હોય છે, પણ મમરાને આપણે લાંબા સમય સુધી સ્ટોર કરવા હોય તો પહેલાં આ રીતે થોડા તડકે તપાવી લેવાના અને ત્યાર પછી ગેસની સ્લો ફ્લેમ પર થોડાક શેકી લેવાના. તો ચારેક મિનિટ જેટલો સમય થઈ ગયો છે અને તમે જોઈ શકો છો મમરા આપણા એકદમ સરસ ક્રિસ્પી થઈ ગયા છે. ત્યારે હવે આપણે એમાં ઝીણી સેવ ઉમેરવાની છે. તો મેં અત્યારે બસો ગ્રામ જેટલી સેવ ઉમેરી છે. સેવની ક્વોન્ટિટી તમે તમારી ચોઈસ પ્રમાણે પ્લસ માઇનસ કરી શકો છો. બરાબર મિક્સ કરી લઈએ. હવે તમે જોઈ શકો છો કે મમરા પણ શેકાઈ ગયા. ત્યારે હવે ગેસની ફ્લેમ બંધ કરી દઈશું અને મમરાની કઢાઈને સાઈડ પર મૂકી દઈશું. ત્યાર પછી બીજા એક પેનમાં ગેસની ફ્લેમ સ્લો રાખી આપણે પાંચથી છ મોટી ચમચી જેટલું તેલ ગરમ કરીશું. અને હવે તેલ ગરમ થઈ જાય એટલે સૌથી પહેલાં આપણે શિંગદાણાને સાંતળી લેવાના છે. તો ગેસની ફ્લેમ સ્લો રાખીને શિંગદાણાનો થોડોક ડાર્ક કલર થાય અને ક્રિસ્પી થાય ત્યાં સુધી સાંતળી લઈશું. તમે જોઈ શકો છો ત્રણેક મિનિટમાં શિંગદાણા આપણા સંતળાઈ ગયા છે. ત્યારે આપણે જે મમરા શેકીને રાખ્યા છે એમાં જ ઉમેરી લઈશું. ત્યાર પછી આપણે દાળિયા શેકવાના છે. તો દાળિયાને પણ આપણે ગેસની સ્લો ફ્લેમ પર આ રીતે મિક્સ કરતાં કરતાં સાંતળી લઈએ. દાળિયા અને શિંગદાણા મેં બંને સરખી ક્વોન્ટિટીમાં લીધા છે. બંને વસ્તુ મેં વન ફોર્થ કપ જેટલા લીધા છે, પણ તેમ છતાં તમે તમારી ચોઈસ પ્રમાણે વધારે કે ઓછું લઈ શકો છો, અથવા તો જો કોઈ એકાદ વસ્તુ ના ગમતી હોય તો સ્કીપ પણ કરી શકાય. તો દાળિયા પણ આપણા સંતળાઈ ગયા. હવે આપણે કોપરાની સ્લાઈસ સાંતળી લઈએ. તો વન ફોર્થ કપ કરતાં થોડીક ઓછી મેં સૂકા કોપરાની સ્લાઈસ લીધી છે. એને પણ આપણે થોડોક એનો કલર ચેન્જ થાય અને ગોલ્ડન કલર આવે ત્યાં સુધી સાંતળી લઈશું. બળી ના જાય એનું ખાસ ધ્યાન રાખવાનું છે. એને પણ આપણે હવે મમરા સાથે કાઢી લઈશું.
ત્યાર પછી હવે આપણે લસણને સાંતળવાનું છે. તો લસણને પણ આપણે એકદમ આ રીતે ફાઇન પેસ્ટ નથી કરી લેવાની, અધકચરું વાટવાનું છે. તો ગેસની ફ્લેમ સ્લો રાખીને લગભગ એકથી દોઢ જ મિનિટ તમે સાંતળશો ને એટલે એનો કાચો ટેસ્ટ જતો રહેશે અને એનો કલર પણ એકદમ સરસ ગોલ્ડન થઈ જશે. તો લસણ પણ આપણું સંતળાઈ ગયું છે, એને પણ આપણે મમરા સાથે કાઢી લઈશું. અને ત્યાર પછી જે લીલા મરચાંના ટુકડા કર્યા છે એને પણ આપણે ક્રિસ્પી થાય ત્યાં સુધી સાંતળી લેવાના છે. તો અત્યારે મેં ચાર લીલા મરચાંના ટુકડા લીધા છે, પણ જો તમારે ત્યાં નાના બાળકો હોય અથવા તો ઓછું તીખું ખાતા હોય તો તમારે એનું પ્રમાણ ઓછું લેવાનું. મરચાંના ટુકડાને ખાસ ક્રિસ્પી થાય ત્યાં સુધી સાંતળી લેવાના. જો મરચાં થોડાક પણ કાચા રહી જશે તો એને લીધે મમરામાં હવાટ લાગશે અને મમરા લાંબા સમય સુધી ક્રિસ્પી નહીં રહે. હવે મરચાંના ટુકડાને પણ આપણે સિંગદાણા અને દાળિયા સાથે કાઢી લઈશું. ત્યાર પછી એ જ તેલમાં આપણે મીઠા લીમડાના પાન સાંતળવાના છે. તો વીસથી પચીસ જેટલા મીઠા લીમડાના પાન મેં અત્યારે લીધા છે. તો લગભગ એકાદ મિનિટમાં જ મીઠા લીમડાના પાન પણ એકદમ સરસ ક્રિસ્પી થઈ ગયા. તો મીઠા લીમડાના પાનને પણ આપણે આ રીતે મમરા પર કાઢી લઈશું. હવે આ રીતે બધી જ વસ્તુ સંતળાઈ જાય ત્યાર પછી એ જ તેલમાં આપણે હાફ ટીસ્પૂન જેટલી હિંગ ઉમેરી દઈશું, વન ફોર ટીસ્પૂન જેટલો હળદર પાવડર અને બે ટીસ્પૂન જેટલું લાલ કાશ્મીરી મરચું ઉમેરી દઈશું. સાથે જ એક ટીસ્પૂન જેટલું અથવા તો સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરી દઈએ. તીખાસ માટે મેં લીલા મરચાંનો ઉપયોગ કર્યો છે અને કલર માટે લાલ કાશ્મીરી મરચું ઉમેરીશું. કાશ્મીરી મરચાંથી કલર એકદમ સરસ આવશે. ગેસની ફ્લેમ બંધ કરી દેવાની છે. તેલ હલકું એવું ઠંડુ પડી જાય ત્યાર પછી મસાલા સાંતળવાના છે, જેથી મસાલા બળી ના જાય. હવે આપણે આ મસાલાવાળા તેલને સાઈડ પર મૂકી દઈએ અને ત્યાર પછી આપણે જે મમરા શેકીને તૈયાર રાખ્યા છે અને જે બધી સામગ્રી એમાં સાંતળીને ઉમેરી છે એને એકદમ સારી રીતે મમરા સાથે મિક્સ કરી દઈશું. અને ત્યાર પછી આપણે જે મસાલાવાળું તેલ કર્યું છે એ મમરા પર રેડી દઈશું. તો તેલને આ રીતે ફરતું ઉમેરવાનું છે, જેથી મીઠું, મરચું, હિંગ, હળદર આમ બધા જ મસાલાનો કલર અને સુગંધ મમરામાં એકદમ સરસ બેસી જાય. મસાલા સાંતળેલા પેનમાં પણ તેલ હતું, તો એમાં પણ મેં થોડા મમરા ઉમેરી અને બરાબર મિક્સ કરી લીધું. તો તમે જોઈ શકો છો મમરા પર મસાલાનું એકદમ સરસ કોટિંગ આવી ગયું છે અને મસાલા એકદમ સરસ મિક્સ પણ થઈ ગયા છે. થોડાક પણ મમરા વ્હાઈટ ના રહી જવા જોઈએ. બધા જ મસાલાનું મમરા પર એકદમ સરસ કોટિંગ આવી જાય અને પરફેક્ટ મિક્સ થઈ જાય એ રીતે તમારે મમરાને આ રીતે ઉપર નીચે કરી લેવાના. હવે આપણે દોઢેક ટીસ્પૂન જેટલો ચાટ મસાલો સ્પ્રિંકલ કરી લઈશું. ચાટ મસાલાથી મમરા એકદમ સરસ ચટપટા બનશે. બરાબર મિક્સ કરી લઈએ.
આ sev mamraમાં આપણે અત્યારે ખટાશ નથી ઉમેરતા. જ્યારે તમે સર્વ કરો ત્યારે ઉપરથી થોડો લીંબુનો રસ અથવા તો આ ગરમીની સિઝન છે અને સાથે જ કાચી કેરી પણ મળે છે, ત્યારે થોડી કાચી કેરીના ટુકડા ઉમેરી લઈશું. એટલે આ મમરામાં આપણે આમચૂર પાવડર ઉમેરવાની જરૂર નહીં પડે. હવે ગળપણ માટે આપણે એમાં બે ટીસ્પૂન જેટલી દળેલી ખાંડ ઉમેરી લઈએ. તો આ રીતે મમરા જ્યારે ગરમ ગરમ હોય ત્યારે જ તમારે ચાટ મસાલો અને દળેલી ખાંડ ઉમેરી લેવાના. મમરા જો એકવાર ઠંડા પડી જશે ને પછી મસાલા બરાબર ચોંટે નહીં અને બરાબર મિક્સ નહીં થાય. અહીં જો તમને ગળપણ ના ભાવતું હોય તો તમે ખાંડને સ્કીપ પણ કરી શકો, પણ ગળપણ ઉમેરવાથી મમરા સ્વાદમાં એકદમ સરસ ચટપટા અને ખાટા મીઠા લાગશે. તો ફ્રેન્ડ્સ, Lasaniya sev mamra આપણા તૈયાર થઈ ગયા. ત્યાર પછી તમે એને એરટાઇટ કન્ટેનરમાં ભરી અને એક મહિના સુધી સ્ટોર કરી શકો છો. અને ત્યાર પછી જ્યારે પણ તમને ખાવાનું મન થાય ત્યારે ઉપરથી ઝીણી સમારેલી ડુંગળી, કાચી કેરીના ટુકડા, ટામેટું અને લીંબુનો રસ નિતારી સર્વ કરજો. સ્વાદમાં ખરેખર એકદમ ટેસ્ટી અને ચટપટા લાગે છે. તો ફ્રેન્ડ્સ, ગરમીની આ સિઝનમાં ઉનાળા સ્પેશિયલ આ Lasaniya sev mamra બનાવીને એકવાર ચોક્કસથી ટ્રાય કરો. એકવાર આ રીતે બનાવીને મહિના સુધી તમે ખાઈ શકો છો, બિલકુલ ખરાબ નહીં થાય. તો આ Lasaniya sev mamraની રેસીપી તમને કેવી લાગી એ મને કમેન્ટમાં જરૂરથી જણાવજો. અને જો રેસીપી સારી લાગી હોય તો વિડીયોને લાઇક કરજો અને તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલી સાથે શેર કરજો. અને આવી જ બીજી નવી નવી રેસીપી યુટ્યુબ પર જોવા માટે મારી ચેનલ Nirali's Kitchenને સબસ્ક્રાઈબ કરજો અને ફેસબુક પર જોવા માટે અમારા ફેસબુક પેજને ફોલો કરજો. તો ફરી મળીશું એક આવી જ નવી અને ઉપયોગી રેસીપી સાથે. આવજો.